હાલના સમયમાં યુવાધન નશાકારક અ, કફ સિરપ, ટેબ્લેટ તથા ડ્રગ્સના રવાડે ચડેલ હોવાનું અ, મોટાભાગના મીડિયા તથા પ્રેસમાં અ, આવતું હોય છે. તે આધારે અ, મેડિકલ સ્ટોરોમાં તથા અન્ય સ્થળે તપાસની કાર્યવાહી સાબરકાંઠા જિલ્લામાં કાર્યરત છે. તે અનુસંધાને હિંમતનગર ટાઉન વિસ્તારમાં હિંમતનગર બસ સ્ટેન્ડ પાસે એક વ્યક્તિ આ નાની બોટલો કફ સિરપની લઈને અ, વેચ વેચતો હોય તેવી હકીકત મળેલી. તે આધારે સાબરકાંઠા જિલ્લા એસઓજીએ તે સ્થળે તપાસ કરેલી તો મ, કરણ નામનો વ્યક્તિ મળી આવેલું અને તેની પાસેથી આ કફ સિરપો મળેલી. તેની વધુ પૂછપરછ કરતા અન્ય બે વ્યક્તિઓ એણે નામ દીધેલા. એ બંને વ્યક્તિઓ દર્શન કુમાર તથા નિલેશ કુમારના ત્યાં પણ આ બાબતે તપાસ કરતા એમની પાસેથી પણ કફ સિરપ મળી આવેલી. એટલે કુલ આ ત્રણેય જગ્યાએ થઈ એકસો છોતેર નંગ કફ સિરપ પ્રિસ્ક્રિપ્શન વગર વેચ મળી આવેલી, જે આધારે હિંમતનગર બી ડિવિઝનમાં જાણવાજોગ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.